આપણે માણસ કરતાં તો આમનામ લાગણી હતું. આ ક્યારના આમ જાય છે પાછા, પછી પાછા એને ચાટે છે એકબીજાને. જો. માણસ કરતાં બી લાગણી વધારે છે ને, કારણ કે અહીંથી કેટલું માણસ નીકળ્યું, જોતું જોતું જાય છે. ખાલી આજે 4-5 જણ ઊભા છે, એનાથી કોઈ ઊભું રહેવાનું તસ્તી બી લે છે. ક્યાં યાર, મહેમદાવાદથી નારોલ તરફ જતો આ હાઈવે છે. આ હાઈવે ઉપર એક ગાયની વાસળીને કોઈ ફોર વ્હીલવાળાએ બહુ ખરાબ રીતે ઘાયલ કરી છે અને અહીંયા જેટલા બી વ્યક્તિ ઊભા છે તેમણે આસપાસની ગૌશાળાની મુલાકાત કરી, ફોન કર્યા અને એમના આપણા હિન્દુ રાષ્ટ્રમાં કઈ પ્રકારના જવાબ મળ્યા જાણીશું. તમે કોને ફોન કર્યા અને શું જવાબ મળ્યા?
જીવદયા અમે ફોન કર્યો હતો, પણ એ કહે છે કે અમારામાં નથી આવતું એમ. એક મિનિટ, ફોન આવ્યો ડૉક્ટરનો.
તમે કોને કોને ફોન કર્યા?
મેં આજુબાજુના જે નિયરબાયના જેટલી ગૌશાળા છે બધાને કોન્ટેક્ટ કર્યા. એ લોકો એકબીજાના નંબર આપે છે, કોઈ પોતાની જવાબદારી લેતા નથી. અને એક્સિડન્ટ થયા અડધોથી એક કલાક થઈ ગયો છે હાલ સુધી.
હવે તમે આ જે વાસળી છે, અબોલ જીવ છે, લગભગ અડધો કલાક ઉપર થઈ ગયું, એનું હાડકું આખું જુદું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને જેના બી ગાય કે પશુ કે જેનામાં માનવતા છે અને દયાનો ભાવ છે એ લોકો અહીંયા ઊભા છે અને આ લોકોને જે સેવાના નામે ધંધા કરી રહ્યા છે એમનો સંપર્ક કર્યો, પણ ખાલી અત્યારે હાલ એક ગૌશાળા તરફથી આવવાનું આશ્વાસન મળ્યું છે. હવે ક્યારે આવે છે અને ઝડપી આવે અને ગાયને ટ્રીટમેન્ટ મળે આ વાસરડાને અને એને રાહત મળે. હવે જોઈએ છે કેટલા સમયમાં અહીંયા પહોંચે છે, કારણ કે ખૂબ તકલીફ છે ગાયને. અને આ મોટાભાઈ છે, એમણે સંપર્ક કર્યો છે અને સ્થાનિક એક ગૌશાળા છે.
અવનીવા પરમાર કરીને એમનું ગૌશાળા છે અહીંયા, ત્યાંથી એમને કોલ કર્યો છે અને એ આવી રહ્યા છે હમણાં. અમે આવી રહ્યા છે, અમારી જોડે એમ્બ્યુલન્સની સારવાર નથી એમ કીધું છે અમને, એટલે બીજી કોઈ પ્રાઇવેટ સાધન કરીને આવે છે.
ગૌશાળાના નામે જે લાખો રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને એ લોકોની પાસે આ જ્યારે સંકટના સમયે કોઈ સાધન ના હોય તો એ દુઃખદ વાત છે. પણ એ સમયસર જો આ જે આવવાની વાત છે એ ભાઈને આવી જાય તો આ જે ગાય માતાને છે એને કંઈક બચાવી શકાય અને લાંબી જે તકલીફ એને થાય એમ છે, કારણ કે નસો કપાઈ ચૂકી છે પગની અને આખું હાડકું બહાર નીકળી ચૂક્યું છે, પગ આખો એનું કંઈ બેલેન્સ કરી શકતી નથી.
તો આ જે હકીકતમાં આપણે હિન્દુ રાષ્ટ્ર બનાવવાની જે વાતો તો કરીએ છીએ, પણ જ્યારે જમીનની કોઈ વાત આવે છે ત્યારે ચિત્ર બહુ આમ દુઃખદ જોવા મળે છે. આ જે ઘટના છે આજે 4 જૂન 2025ની છે, જે મહેમદાવાદથી અમદાવાદ તરફ જતા રસ્તા ગાય છે, એની માં છે, એની બીજી એક વાસરડી છે. સામે ઊભા ભાઈએ આશા ફાઉન્ડેશનમાં ફોન કર્યા, એકથી વધુ વખત ફોન કર્યા. આશા ફાઉન્ડેશનવાળા કે ભાઈ તમારે અહીંયા લઈને આવવું પડે, બોલો. અને આ લોકો ગાય માતાના નામે જે સેવા કરવાના દાવા કરે છે, પણ જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે એમની પોલ ઉગાડી પડે છે, એવું છે.
કઈ નહીં, કઈ નહીં, કેરી છે અને
અને ઇન્જેક્શન આપી દે.
પૂછ છોડતા ના.
ટેમ્પો રોકા હે.
બસ.
અને આ પગે કંઈક બાંધી.